રાહુલજી,
હા.
આપણે આયા તા રખોથી ઊંઝા જ દી.
હરખોજી તો
ઊંઝા જ.
પણ હરખોથી ધોકો નહીં ઊંચા.
હરખોજી તો ગમે ત્યારે આવે તો
એ
તો જગાડ છે પડું
હું જ હોય.
તમે બે મત બોલજો, તો હું મારી રીતે તગાડું યાર.
હા.
ના, હવે તમે જવાનું.
હું મારી રીતે તગાડું.
હા, ધોકો લઈ ગયો.
હરખાજી, એ
હા, એટલે છે આયો રોદડો. એટલે હું તો કીધું રોદડા યાર.
રોદડા જ આયા, રોદડા નથી આયા
હરખોજી.
તો અમે આયા હતા.
ચમ ગાયો બીજે વાળી હતી કે શું રાતની?
આગળ હું બેહું.
ગાયો ક્યાં વાળી હતી ગાયો?
તો
હરખાજી.
કાલે તમને વાત નથી કરી?
સી આ પેલી પૈસા વાળી કાકા ભત્રીજાની.
પૈસે વાળી.
હા.
હીરે આયા ઘરે આયા.
હા,
કાકો ભત્રીજો તો પાલ્યા છે.
કાકો ભત્રીજા બે આયા.
કાકો ભત્રીજો ઘરે આવ્યા છે, પણ હું તો આ વાહુ આવ્યો છે ખેતરમાં, ઘરે હતા તો બે દાડા થઈ ગયા મને તો.
હું આવી ગયા.
બે દાડે તો ઉતાવો.
બે દાડાથી હું ત્યાં
તો ટાઈટ નહીં પડતી.
ટાઈટ તો પડે, શું કરે?
મારું વાવેતર કર્યું પણ ઘણું તમે તો લે આ.
અરે તમે તો આખી જિંદગી ક્ષેત્રમાં હોય રહ્યો તો પેલા ઘરે આયા.
હા, પેલા ઘરે આવ્યા છે એમ.
પૈસાનું હવે કોક કરો અમારે.
ઓવે.
તમે દાડે કીધું તો પૈસાનું કોક કરો.
વાત તો કરો તમે.
પૈસાની તમે ગયા હતા એ પાસે?
ના, નહીં ગયા.
અમે નથી ગયા.
ગયા જ નથી.
ના, તમે કને આયા સીધા.
ના, નહીં ગયા.
અમે તો
અમે તમે ભાલ્યા હતા અહીંયા આવતા?
ઓવે, અમે પાલ્યા ને.
ભાલ્યા છે એમ.
હા, કાલે.
ચારે આયા? ચારે કાલે આયા છે એમ.
ઓવે.
તો તારે તો ઠાઠ બીજા કરીને આયા છે બે જણા.
ઓ મારે ઈ નીર કરીને આવતા હતા ને.
મર્સિડીઝ ગાડી લઈને ઉતર્યા હતા મારા બેટા બે.
ઓહ, તો એ નહીં હતી બીજા કોઈ નહીં?
ત્યાંની હતી પણ મર્સિડીઝ ગાડી હતી.
ઈ તો તારા તે હવે ક્યારે.
થેલો કને હતો? થેલો.
થેલામાં તો કોઈક ભરીને લાવ્યું છે તારે ત્રણેયની.
હવે શી ખબર થેલો કને હતો?
હમ હમ
થેલા તો શું ભરી લાવે? પૈસા તો કોઈ વજ્યા નતા.
હા,
એ શું હો લાવ્યો છે.
આડા કોક કારસ્તાન અહીંયા કરીને આયા છે, આ અહીંયા કરીને આયા છે,
આમ તો તારે તો તમારા પૈસા જલસા કરીને આયા છે એમ.
હા,
અહીંયા કોક નો કરીને આયા તો આપણને શી ખબર.
એ તો એ કરીને તો આયા હોય મારા બેટા. આ તો હવે કાકો ભત્રીજો છે
અઠવાડિયે 10 દાડે આયા એ.
હું ભાળી રહ્યો તો ગાડી વાળા ભાડો આલ્યો નથી.
હા, નથી આલ્યો?
ના, હા, ગાડી વાળા ભાડો આલ્યો જ નથી.
શું કીધું તો?
શું કરશે તો હવે કહો. દાતા છે અહીંયા કે
તો એ કંદ ભાડા ના નહીં વચ્યા હોય તો ભાડું ના આલ્યું હોય તો.
પણ તમે કોઈ કર દો.
દાતા વાત ખરી શું કે?
આપે જતો ખરું તમે એ.
હવે એમ કરો, હવે હાલ આપણે હાથ ઊભું તો નથી જવું, બાધાને હંગાત નથી જવું.
હા, તો
પહેલાં તમે એક દાણો તો, એક દાણો તો એ શું જવાબ આપે છે, પૈસા કોઈ એના પાસે પડ્યા છે કે નહીં, તો તમે તો આપણને ખબર પડે એમ.
પણ તમે માથે માથે રાખ્યો તો અમે તમે કરાયા.
તમે એમ નતા કહેતા?
આ એ તો પણ હવે આ વાતનો ઉકેલ ના આવે, પૈસા ના આલે તો પછી આપે આગળ એનો નિર્ણય લે.
હા
પણ પહેલા તમે આપે અને એ જો પૈસા માગવા તો આવવું પડશે ને, એ આપે છે કે વાયદો કરે છે કે વાપરીને આયા છે કે એવી આપણને ખબર પડે.
હા, પૈસા તો
તો હવે એમ કરો, પેલા હું થઈ આવું એને કરી,
હા હા,
હા ખરકાઈ, તમે લઈ આવો પેલા શું કે થઈ રહ્યા.
બરોબર કે? પછી તમે તો
અને તમારા પૈસા કેટલા છે?
મારે 5000.
5,000 જ છે એમ. તો ઓછા કદાચ ઓછા પાડીને કદાચ એ કન પડ્યા હોય તો તમારું તો લેણું પટી જાય કે એને?
હાલે દાદા પેલા તમે લઈ આવો, પછી
હા, મારું કામ થઈ જાય.
હા
કાળું ભાઈ જાય,
શું કે હું એને વધારે પૈસા છે, મારે પોત જ થઈ.
હા હા, બરાબર.
પછી કાળું ભાઈ જાય, હું છેલ્લે જ આવ્યો.
હા, પછી જો કદાચ ના પાડે અને કોઈ બોને કાઢે તો પછી આપણે ચારે એનો કોઈક નિર્ણય લઈને હાથ ઉકા દઈને એનો નિર્ણય આપે, વાત વધશે.
સારું હાડો, તો હું થઈ જાઉં તો ખરા હાલ.
હા, પૈસા તો આપણે કંદી લેવાના છે, એ વાત ફાઇનલ.
હા, તો હું હાલ દઉં.
દાતા લઈ આવો.
હા હા, તમે જાતા હેડો.
કાકા, આપણે ફરીને તો આયા રહ્યા હવે.
હા બધા. હા.
પણ હવે ઉઘરોણી વાળા કદાચ આપણું પડું તો લે કે નહીં લે?
એ તો લેવાના જ છે કે મારે તો રાતે ફોન આવ્યો હતો.
મન આવ્યો તો હવે આપણે કરશે શું?
તો શું કરશે એના માટે તો હવે
કોક કરો હવે તમે વાળી આઈડિયા.
અભલી બધા મોકો એમ કરશે તો આપણો બીજો પ્લાન છે એ તૈયાર જ પડ્યો છે.
હા, કરશે. આપણે તો પ્લાન ઉપર પ્લાન તો હેડ્યા જ જોઈએ છે.
હા,
આપણે બી પ્લાન તૈયાર રાખો તો
તો બસ એ આવે એટલે પ્લાન શરૂ કરી ગયો આપણો.
કરો તૈયારી તો.
તો હેડો હવે, હેડો.
ચાલો તો. હા કાકા, બાકી બધું હો, કોઈ ખબર ના પડે તો કે આપણે નખરા કરવાના.
હા બધા. ના ના, આ તો આપણો બીજો પ્લાન છે, કોઈ ખબર ના પડે.
બસ પૂરી પૂરી એક્ટિંગ થવી જોઈએ.
એમ તો આપણી જે એક્ટિંગ ઓછી છે, લોકોને લાગવું જોઈએ કે
હા, ક્યારે એક્ટિંગ કરેલી કે આ હકીકત જ લાગવું જોઈએ આપણે એક્ટિંગ.
હકીકત છે કે એક્ટિંગ છે. ના ના, હકીકત જ લાગશે.
હા હા, આવા જો હવે તો રાતા રહી ભાડે નહીં આવો.
હા હા, રોજ
ધંધી કાકા, તમે ફરીને આવ્યા સુખ શાંતિથી?
હોય અમે તો ફરીને આવ્યા. રામ રામ, સુખ શાંતિ.
આ ભાઈ બધો
હવે બધાની અમારી હાલત કેવી છે તે?
બધા થઈને આવ્યા, ફરીને આવ્યા?
એટલે બધા તો ઊંઘવા જો અમારે નેસ કરીને તો ઓછું ઉઘાડે છે.
ના ના, વશો શું ઉઘાડતો જિંદગીમાં આટલા દાડા વાપર્યો જ તું કે પાડો વિયાય, પણ આજ પાલ્યો કે વિયોણો.
હા હા હા, આ તો પાડો નથી વિવોણો,
આ પાડો જ વિયોણો છે. તમે જૂઠું બોલી પૈસા લઈ જાઓ, જૂઠું બોલી પૈસા લઈ જાઓ,
પાડો નથી વિવોણો. એટલે હવે બાબા લૂંટું અમે તમે મારા બધા ઊંઘવા જતો.
એટલે આ શું કર્યું છે?
અરે હા, તો રાતે વળતા આવતા હતા, આઈને ઉતર્યા.
હા હા, તમે પેલા મારા 5000 રૂપિયા લાવો.
તમે પેલા મારી વાત તો વાપરો.
મોકો બેસો પાછા, તમારો જમના પાછો, તમારો પાછી લાવો,
પૈસા પૈસા તો અમારે પાસે ને હાલ.
પૈસા લાવો એ વાત કરો.
અલ્યા તમે મારા બધા ઊંઘવા જતો કેટલી તકલીફ છે
અરે પોતા ઓધી ભાગો છે મોથી.
એ નથી ભાગો. તમે બેહો પેલા અમારી વાત વાપરો. સરકારી તમે એટલા ઓના લાકડા મત થો,
બોલો. પણ જમના તો તમે તો જેટલા જેટલા બોને કાઢ્યા છે,
તમે થોડા ટાઢા પડો, હું પાણી પાવો અને અમારા બધાની હાલત તો ભરો. તમારા પૈસા તો કોઈ પાણી રાહા નહીં.
તો પછી ચાલ હાલજો. હવે
હવે ચાર દાડા ધોપો પરા.
આ જૂઠું બોલ્યા એનો પરિણામ છે. આ પદો જૂઠું બોલ્યા હતા ને એ પરિણામ આવ્યો છે.
અમે તો કોઈ ઉઠું બોલ્યા નતા, અમે તો દ્વારકા દર્શન કરવા ગયા હતા.
દર્શન કરવા તમે જાશો તો તમે મને બાટલી ઉતારી જ ગયા હતા.
એ તો અમારી આદત છે તમને બાટલી ઉતારવાની, પણ તમારા પૈસા પાડશે નહીં અમે.
તો હવે શું કરશે?
હવે ચાર દાડા ધોપી ખો.
સારું હડો તો.
આવતો તો
કાકા જો પેલો અલ્યા છોડો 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 નીકળો મરતો આમ નેસ બેઠો તો વાટી પરસી હોય ભલે પાટો છોડી નહીં ગયો.
હા, એક તો બાટલી ઉતારી મેલ્યો એને. બરોબર બરોબર. ના ના, પાટો તો સોરી હમણાં બીજા વડે કજીક આવેલો હતો.
ના ના, એ હવે બીજું કોક કરશે. આ છોડવા જો, છોડવા જો, બળી જાય છે મારે તો.
એટલે સોરી સોરી.
એટલે છોડવા જો હવે એ તો બીજું ફેર કોક કરશે. આપે આપણે આ કોમ જ નહીં.
સારો તો એને આજે નવાયદો કરશે.
લ્યો નવાય દૂધ નવાય. હાય કાકા, કંટાળો ખૂબ આવ્યો, ચા પીવાનું મન છું.
હા બધા બધા ચા તો આ પડી, તારા તૈયાર જ પડી ચા ને પાણી બધી હોય તો પીને આવ્યો.
તમે મેલ્યું બધું. શું વાત છે કાકો તો આવો તો તમે પીધી ચા?
હા, મેં તો પીધી પીપરી.
તો હું થોડી પીવું પરી.
ખાલી ચા એક નંબર બનાવી છે ને તમે તો.
ચા તો કડક બનાવવી પડે, કાકો થાક ઉતરી જાય કે.
વાત હાચી, ચા ચા છે હો. કાકાની ચા માર કરતા હારી બનાવી તમે તો.
આપણે એમાં તો એક્સપર્ટ છે, ચા બનાવવાનું, કોકની બનાવવામાં.
હા, એ તો આપી છે. બનાયા તો કેટલા એકલી.
તો ચા પી રે, પછી આપણે એક બીજો પ્લાન ઘડા, નકર હવાર પેલા બે આવશે તો આપણે શું કરશે?
હા, હલકે કયો પ્લાન કરશે? મને ચા તો પીવું રે.
તો ચા પી રહ્યો, પછી આપણે બેઠા બેઠા ઘડે.
એવું છે?
હા,
હવે શું કરશે?
આજ બધા તે પ્લાન બનાવ્યો.
હા
હવાર કોક હું મારું નવું નાટક કરું, એ લાગવું તો એ કે આ કાકા ભત્રીજા બેનો કોઈ એક્સિડન્ટ થયેલું છે.
હા, તો આ વાત હમ વાત સાચી છે.
હા, નકે તો મોને ના.
અને હમણાં આપણી કાકાની ભત્રીજાની તો રાઈડ છે આખા ગામમાં.
હા, નકે કોઈ એક મોન છે નહીં કે મારા બેટો ભત્રીજા લાજ્યું તો કાકાને લાજ્યા વગર કેવી રીતે રહ્યું?
ના, નહીં મોન. હા, એ વાત તો સાચી છે.
હા, તેના માટે આપણે હવે બીજો પ્લાન બનાવો.
હમણાં કાલે માગવા વાળો આવે એટલે કાલની વાત તૈયારી કાલે, બરાબર કે?
હા હા, બરાબર.
વાંધો નથી, હેડો તો.
લેવડો તો હવે આપણે હોઈ દે, રોટલા બીજા ખાઈ.
હા, હોઈ હેડો. હા, રોટલા બનાયા?
હા, વડો. હા, બનાવેલા પડ્યા.
લો હડો તો. હા.